નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજે મંગળવારે સાત મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. મતદાન વચ્ચે ગુજરાતમાં ગરમીનો પારો ઉંચકાવાનો છે. ગુજરાતમાં મતદાનના દિવસે નવું ટેન્શન આવ્યું છે, કારણ કે હવામાન વિભાગે આ દિવસે ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં મતદાનના દિવસે ગરમીનો પારો ઉંચકાવાનો છે. તેથી બળબળતા બપોરમાં શેકાવું ન હોય તો વહેલી સવારે મતદાન કરી આવજો, નહીં તો બપોર બાદ આકરો તાપ સહન કરવો પડશે. ખાસ કરીને અમદાવાદવાળા જલ્દી વોટિંગ કરી આવજો, નહીં તો બાદમાં પસ્તાશો. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગાહી કરતા કહ્યું કે મતદાન સમયે અમદાવાદમાં આકરી ગરમી પડવાની છે. ગુજરાતના બાકીના જિલ્લાઓ કરતા મતદાન સમયે અમદાવાદમાં સાત મેના રોજ ગરમીનું પ્રમાણ વધારે રહેશે. અમદાવાદમાં આજ રોજ બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાશે, તો ગાંધીનગરમાં પણ બેતાલીસ ડિગ્રી તાપમાન રહી શકે છે. સાથે જ હવામાન વિભાગે ગરમીને લઈને આગાહી કરતા કહ્યું કે આગામી ચાર દિવસ રાજ્યમાં સૂકું વાતાવરણ રહેશે.